આર કે ઠાકોર, અમે તમને પ્રેમથી માફી માંગવાની વાત કરી હતી, પણ તમે એવી વાત કરી કે ઠાકોર કોઈ દિવસ માફી માંગતો નથી. તો અમે આદિવાસી એના કરતા હાવ ખરાબ છે.
સો હેલો દોસ્તો, જય જોહાર, Jay Aadivasi. આપણા આદિવાસી સમાજની બેન દીકરીઓ પર જે લોકોએ ગાળો દીધી છે અને ખોટે સમાજ પર ગાળો દીધી છે, દોસ્તો, ફરી બીજો કોઈ ઊભો થયો છે ગાળો દેવા, તો આ બધું ક્યાં સુધી?
તો Jay Aadivasi, Jay Johar મિત્રો. તો આપણે આજે પાછો વિડીયો બનાવ્યો છે પેલા બે ત્રણ ચાર લુખ્ખા માટે. હવે બીજા લુખ્ખા પેદા થયા છે નવા નવા, અને આર કે ઠાકોરે તો માફી માંગી લીધી હતી અને વનરાજ ઠાકોર આવ્યો છે, અને એના પછીના બે ત્રણ લુખ્ખા બીજા પેદા થયા છે, એની માની ભોસ મારું. તો એ આપણે જોતા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેટલા આદિવાસી એટલા ચેનલને સબસ્ક્રાઈબ કરે. તો ચાલો એના પહેલાં આપણે રાહુલ ભુરીયા શું કે તમે જોઈ લો.
સો હેલો દોસ્તો, જય જોહાર, Jay Aadivasi. આપણા આદિવાસી સમાજની બેન દીકરીઓ પર જે લોકોએ ગાળો દીધી છે અને ખોટે સમાજ પર ગાળો દીધી છે, દોસ્તો, ફરી બીજો કોઈ ઊભો થયો છે ગાળો દેવા, તો આ બધું ક્યાં સુધી ચાલશે? હવે આવા લોકો જેટલા પણ ઊભા થાય છે આ બધા પર આપણે રિપોર્ટ કરવા જોઈએ. અને જેમ કે પેલા આર કે ઠાકોર, વનરાજ ઠાકોર પર કેસ રિપોર્ટ કરી દેવામાં આવ્યા છે. આપણે કાયદેસર કાર્યવાહી કરશું, જેનાથી વિવાદ ઓછા થાય અને આવા બીજી વાર આપણા સમાજ માટે બોલવા માટે કોઈ ઊભા ના થાય. આપણે સમાજના જે મોટા મોટા કાર્યકર્તાઓ છે કે જેમ કે ચૈતરભાઈ વસાવા, આવા મોટા મોટા લોકોએ પણ એક્શન લીધી છે, તો આપણે એ બધાનું માન રાખી અને હવે ગાળાગાળી નહીં કરીએ. આ બધું કાયદેસર કાર્યવાહી થશે અને જેવી રીતે હવે કાયદેસર કાર્યવાહી થઈ છે તો રિઝલ્ટ પણ આપણને મળી જશે. તો દોસ્તો, હવે પછી જો કોઈ આવો ઊભો થાય છે આ ઉપર આપણે ડાયરેક્ટલી કેસ કરી દેવાનો. અને દોસ્તો, એક ખાસ મેસેજ પહોંચાડવાનો હતો આપણા આદિવાસી ભાઈઓ જે કલાકારો છે એમને, કે આપણા સમાજ પર જ્યારે વાત આવી છે, ભાઈઓ તમે બધા સમાજ માટે બે શબ્દ બોલી શકો છો. અને દોસ્તો, આપણને સપોર્ટ કરે છે આપણો આદિવાસી સમાજ. તો સમાજ પર જ્યારે વાત આવે તો હંમેશા સમાજની સાથે રહેવાનું. અને જેવી રીતે આપણું સોંગ આવે ને આપણે બોલીએ છીએ કે 10 દિવસ પહેલાં કે મારું ગીત આવેલું, તો અત્યારે બોલવાનો સમય છે, તો અત્યારે બોલવું જરૂરી છે. તો તમારી જોડે સમય હોય તો 2 મિનિટનો સમય કાઢી અને આપણા સમાજ માટે બોલજો, કેમ કે સમાજ આપણને સપોર્ટ કરે છે અને સમાજ આગળ લાવે છે. તો જ્યારે સમાજની વાત આવે તો સમાજની સાથે રહેવાનું દોસ્તો. જય જોહાર, જય.
રાહુલ ભુરીયા એમ કહેવા માંગે છે કે કાયદેસર કેસ કરવાનો છે અને કાર્યવાહી કરી દીધું છે, અને બરાબર છે, રાહુલ ભુરિયાની વાત બરાબર છે. અને દરેક કલાકારને હવે વિડીયો બનાવવો પડે અને હવે ચૂપ ના રહેતા, આપણા આદિવાસી સમાજ ઉપર આવી બેઠા છે તો હવે આપણે ચૂપ ના રહેવાય. અને જે હોય જેને પણ આપણે સારી રીતનો વિડીયો બનાવવાનો અને આપણે ઠાકોર સમાજને બધાને ના કહેવાનું, જે આપણે સામે ગાળો મૂકે છે એમને જ કહેવાનું. તો ચાલો આપણે એક બીજી ક્લિપ જોઈ લો.
હમણાં એક આદિવાસીની કોમેન્ટ આવી હતી કે ઠાકોર સમાજ આમ, ઠાકોર સમાજ તેમ. તારી બેનને ચોદું ઠાકોર કરે એ કોઈ ના કરે. તારી બેનને ચોદું ઠાકોર ક્યારેય ગોદો ઘરમાં આવીને કાલ દે તને પીકીના ખબરે નહીં પડે. તારી માપ મારે છે, તારી માનો મારું.
તો આ કાળિયો લોડ શું કે બેણસો કે એની માની ભોસડામાં લંડ ઘાલે તે બેણસોદ આવું કહે કે તમે આદિવાસી માપ મારે છો, તો બેણસોદો તમે ઠાકોર માપ મારે જો. જે ગાળો બુકે ગાળો દે એ બધા ઠાકોરને આપણે નથી કહેતા, જે ગાળો દે એને જ કહીએ. તો તમે તમારી માની ભોંસ મારું માપે રહેજો. તો મિત્રો, તમારું શું કહેવું છે જે આદિવાસી ઉપર આ ગાળો દે છે? તો મિત્રો, ચાલો એક બીજા લુખાનો વિડીયો તમારે જોવા.
જય માતાજી, જય ઠાકોર સમાજ. આજકાલની ચકલીઓ બહુ ઠાકોરનો વિરોધ કરે છે, એમના માટે છે કે તમારાથી ખાલી ઠાકોરનો વાળે વાંકો ના થાય અને સુધરી જાજો, ડોફાઓ નકે લાગુ પડે તેને વટથી ઓઢી લેવાનો, આધા ઉધી પહેરી જાય હટ પડવા.
હવે આ લુખ્ખો એમ કહે છે કે ચકલીઓ માપમાં રહેજે, તો શું માપમાં રહેવાનું? પહેલાં તમે તે તો ગાળ દીધી છે આદિવાસી સમાજ ઉપર, તો તારી માની ભોસડો માપમાં રહેવાનું? તમે ઠાકોર જ માપમાં રહો ને જે ગાળ દેવો. હવે એક લુખ્ખો હતો, બે લુખ્ખા હતા, હવે બધા નાના મોટા આઈડીવાળા બધા લુખ્ખા થઈ જશે પેદા. તો ભોસ મારીના ઠાકોર માપમાં રહેજો ને કે ઠાકોર ઠેકાણે રહેજો ને કે તમારું ઘરનું ઠેકાણું એ રહેવાનું એ ના મળે. યાદ રાખજો, આ આદિવાસી છે, આદિવાસી જંગલના રાજા છે. અને આદિવાસી જ્યારે દોડાવી દોડાવીને મારશે ને ત્યારે ખબર પડી જશે કે હા, આદિવાસી હતા. એટલે ઠેકાણે રહેજો ઠાકોર, જે ગાળો દેશે ને આદિવાસી સમાજને એને કહું છું. તો આપણે પહેલાં જ કહી દેવું, બરાબર.
મારો વિરોધ આખી આદિવાસી સમાજ સમિતિ એકથી હે. તમારી બેનને ઘાલો તમે વચ્ચે ઉઠતી ના લો. તમારી બેનને ચોદું સમજાવી તારી માને લંડ ઘાલવા ઠાકોર અમે ના પડો.
તો જોઈ લે અમારા આદિવાસીનો વિડીયો સાઈડમાં સ્ક્રીન.
તમારી બેનને લંડ ઘાલો ભોસડી નાખા. આ કુવામાં તારી બેનને ચોદી નાખી, તારી માને ચોદી નાખી ભોસડીનું. ઉડતી વચ્ચે ના લો, કોમેન્ટ ખોટા કરો ની તારી માને લંડ ઘાલો ભોસડીનો ઓકાતમાં સુધરી જાઓ તમારી બેનને ચોદી.
આ લુખ્ખો આપણને કુવામાં નાખવાની વાત કરે છે. શું તું અમને તારી માનો ભોસડો કુવામાં નાખે? અમે તને ઉપાડીને કુવામાં નાખી દઈશું. ભોસડીના સીધો રહેજે, કહી દઉં, માપમાં રહેજે, બરાબર? આદિવાસીનો પંગો ના લેતો, એ તમને પહેલાંથી જ કહી દઉં. ઠાકોર, તું જે ગાળ દે ને આદિવાસી સમાજને, સીધા રહેજો અને કે સીધા શર્ટ થાંભલા જેવા કરી નાખીશું ભોસડી ના હો, તમારી બેનને પિક્કો મારે. તો મિત્રો, ચાલો આપણા આદિવાસીનો વિડીયો જોવો. જોઈ લે અમારા આદિવાસીનો વિડીયો સાઈડમાં સ્ક્રીન.
આર કે ઠાકોર, અમે તમને પ્રેમથી માફી માંગવાની વાત કરી હતી, પણ તમે એવી વાત કરી કે ઠાકોર કોઈ દિવસ માફી માંગતો નથી. તો અમે આદિવાસી એના કરતા હાવ ખરાબ છે, અમે પણ કોઈને માફ કરતા નથી. હવે તો જોઈ લે, તારા ઘરના નળિયા પગના તળિયા હવે નહીં રહેવા દઈએ. જય જોહાર, Jay Aadivasi.
ઠાકોર સમાજ, તો તમને એવું નથી લાગતું કે આના ઠાકોરને દોડાવી દોડાવીને મારીએ?
જ્યાં સુધી મારા હાથની, આદિવાસીના હાથની માર નહીં ખાવો ને ત્યાં સુધી તમે પાછા નહીં પડો. એકવાર તો અમારે તમને મારવા જ પડશે. અને મિત્રો, એવા એવા લોકોને જ મારવાના કે જે ગાળ દે એવા જ ઠાકોર. આપણે બધા ઠાકોર, અડધો ઠાકોર પાછું આદિવાસી સમાજને સાથે છે, એ બી ધ્યાન રાખજો તમે. અડધું ઠાકોર અમારા સમાજ જોડે છે, અડધા સમાજ અમારી સાથે છે, સાથ આપે છે અમારો. તો મિત્રો, આવા લોકોને સીધા કરવા જરૂર છે. તો આપણે બધા વિડીયો બનાવો, મોટા મોટા ક્રિએટરો રાહુલ ભુરીયા, અર્જુન આરમેડા, વિકે ભુરીયા બધા હવે વિડીયો બનાવે છે. હવે કલાકારોને હવે ના કહેતા તમે, બરાબર? વિડીયો બનાવી દીધા છે બધે. તો મિત્રો, આ વિડીયો વધારેમાં વધારે શેર કરી નાખજો આપણા આદિવાસી સમાજ સુધી, અને આદિવાસી સમાજ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફટાફટ. તો ચાલો, Jay Aadivasi, Jay Johar.